બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથામાં શાંતિ પર્વનો મહિમા. આજે ચોથું કડવું સાંભળવાનું છે. ત્રીજા કડવામાં સાંભળ્યું, ધર્મરાજાને ભીષ્મ પિતાએ બધી રીતે બોધ કર્યો કે જેમ બત્રીસ દાંતમાં જીભ રહે તેવી રીતે મોક્ષનો માર્ગ ઝાલવા માટે એક પહોર રોજનો કાઢવો ભગવાનના સ્મરણ માટે. ત્યાં સુધી સાંભળ્યું. હવે આગળ સાંભળો. વૈષમપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું શાંતિ પર્વ મહિમા. ભીષ્મ પિતાએ કહ્યું ધર્મને કે મોક્ષનો માર્ગ કહીએ, જાણીતાને તો નથી રે કહેવાનું, તો પણ ધરજો હૈયે. જ્ઞાન વિના તો મુક્તિ ન થાય, એને માટે લેવું પડે જ્ઞાન. સિદ્ધાંત છે વેદની સ્તુતિનો, સાંભળ કુંતી કુમાર. ઋષિ વૈશંપાય કહે છે, જન્મેજય રાજાને શાંતિ પર્વનો મહિમા સંભળાવે છે. ભીષ્મ પિતાએ ધર્મરાજને કહ્યું કે મોક્ષનો માર્ગ એને જ કહીએ જે જાણતો નથી, જાણીતા નથી, કહેવાનો નથી, તોય તો હૈયે ધરજે. જ્ઞાન વિના મુક્તિ ન થાય, માટે લેવું જ્ઞાન. જ્ઞાન વગર કે મુક્તિ ન થાય, માટે જ્ઞાન લેવું જરૂરી છે. અને વેદની સ્તુતિનો સિદ્ધાંત છે. કુંતી કુમાર સાંભળ. વ્યવહારમાં નીતિનું જ્ઞાન લેવું ને લેવું ધરવા ધ્યાન. સ્વજાતિનો રે ધર્મ સમજવો ને સમજાવવું પુણ્ય ને દાન. વ્યવહારના કામ મિથ્યા કે સાચા તે જ્ઞાન ગ્રહણ કરવું. આપણે ચેતન તે કઈ વસ્તુ તે જાણવા યાદરવું.
પોતાનું સ્વરૂપ નિશ્ચય સમજીને તે રૂપનું મૂળ ક્યાંય તે સમજીને તે મારે વૃત્તિ ઘાલી પરોવાય પ્રાણ. પોતાના ચૈતન્યનું મૂળ ચૈતન્ય જાણી લેવું અનુપ. નિરાકાર કે સાકાર તે છે, નિર્ગુણ કે સગુણ રૂપ. જ્ઞાની પાસે તે જ્ઞાન લઈને તપ તેનું આદરવું, એ પદને પામવાને માટે સમાધિ લક્ષ્ય કરવું. તવ તે સ્વરૂપ જ્ઞાન દ્રષ્ટિએ જ્ઞાન થકી એ દેખાય, દેહનું નિમિત્ત પૂર્ણ થાય ને તે પદ પ્રાપ્તિ થાય. ઓમકાર મંત્રે આવારે ગમનનો સૌ ફેરો ટળી ન જાય. અખંડ આનંદ નિર્ભય પદથી પછી છૂટો નવ થાય. એટલે બોલ્યા છે ધર્મ રાજા કે ક્યાં જાવું જ્ઞાન લેવા, નિરાકાર કે સાકાર મૂળ પદ પરમેશ્વર તે કેવા. ઋષિ વૈશંપાય કે છે કે આ શાંતિ પર્વનો મહિમા સાંભળો. ભીષ્મ પિતાએ ધર્મરાજને કહ્યું છે કે મોક્ષનો માર્ગ કહો. જાણીતાને કહેવાનું નથી તોય પણ હૈયે દરજ્જો, જ્ઞાન વગર મુક્તિ ન થાય, માટે જ્ઞાન જરૂરી છે. સિદ્ધાંત છે વેદની સ્તુતિનો. કુંતીના કુમાર સાંભળો. આગળ પણ આપણે વાત કરી, માફ કરશો. વ્યવહારમાં નીતિનું જ્ઞાન લેવું અને ધ્યાન ધરવું, સ્વજાતિનો ધર્મ સમજવો, પુણ્યને દાન સમજવું, વ્યવહારના કામ મિથ્યા કે સાચા એ જ્ઞાન ગ્રહણ કરવું, આપણે ચૈતન્યમાં કઈ વસ્તુ છે એ જાણવા માટે પ્રયાસ કરવો, પોતાનું સ્વરૂપ નિશ્ચય સમજવું અને એ રૂપનું મૂળ ક્યાં છે એ સમજી અને તેમાં વૃત્તિ પરોવીને પ્રાણ પરોવાય ક્યાં છે એ જાણવું.
પોતાના ચૈતન્યનું મૂળ ચૈતન્ય જાણી લેવું. નિરાકાર કે સાકાર, નિર્ગુણ કે સગુણ રૂપ છે. જ્ઞાની પાસે જઈને તે જ્ઞાન લેવું, તેનું તપ કરવું, એ પદને પામવા માટે સમાધિ લક્ષ્ય કરવું, સમાધિમાં ધ્યાન પરોવવું, ત્યારે તે સ્વરૂપ જ્ઞાન દ્રષ્ટિએ જ્ઞાન થકી દેખાય, દેહનું નિમિત્ત પૂર્ણ થાય, એ પદની પ્રાપ્તિ થાય. ઓમકાર મંત્રનો આવાગમન, ઓમકાર મંત્રથી આવાગમનનો બધો ફેરો ટળી જાય છે. અખંડ આનંદ નિર્ભય પદથી પછી એ છૂટો થતો નથી. એટલે બોલ્યા ધર્મ રાજા, ક્યાં જાવું જ્ઞાન લેવા? નિરાકાર કે સાકાર મૂળ પદ પરમેશ્વર તે કેવા? ધર્મરાજા કહે છે ભીષ્મ પિતાને, જ્ઞાનને લેવા ક્યાં જાઉં? નિરાકાર છે કે સાકાર, મૂળ પદમાં પરમેશ્વર કેવા છે? પિતામહ ભીષ્મ પિતા કહે ધર્મ રાજા, વર્ણવે છે જે વેદ, મોટા રે મોટા વિદ્વાન તેનો નથી જાણતા ભેદ. તે ભેદ હું સમજાવું રે તને, સમજે નહીં વિદ્વાન. વેદ મહી જે ભેદ ભર્યો છે તે ભેદનું નામ જ્ઞાન. પરમેશ્વરના સ્વરૂપ કેરો જો સમજાવું સાર, પંચભૂતની નિરાકારી જ્ઞાન સ્વરૂપ સાકાર. ત્રિગુણે નિર્ગુણ સદાય છે અને જ્ઞાન ગુણે છે ગુણી. ગતિથી કરતા રૂપે અકર્તા વેદનો ભેદ લો સુણી. ગતિથી વ્યાપક સ્વરૂપે ન્યારાને અકર્તા કહેવાય. એમની શક્તિ સૌ બને માટે કરતા કહેવાય. ત્રણ અવસ્થાથી તુર્યાતીત જાણી લેવા મૂળનાથ. એવું સમજીને ધ્યાનમાં લેવું દ્રઢ કરી મન સાથ.
લક્ષ્ય લગાડીને લક્ષણ ભક્તિ કર્યા કરો હરનીશ, તેવી મતિથી ત્યાં થાય ગતિ પ્રાપ્ત થાય જગદીશ. પરમેશ્વરના સ્વરૂપ કેરો હું સાર સમજાવું છું. ભીષ્મ પિતા ધર્મરાજને કહે છે કે આ પંચભૂતની નિરાકારી કાયા છે, એમાં જ્ઞાન સ્વરૂપ સાકાર છે. ત્રણ ગુણ નિર્ગુણ સદાય છે, જ્ઞાન ગુણ છે અને ગતિથી કરતા રૂપના આકારતા વેદનો ભેદ સાંભળી લો. ગતિથી વ્યાપક સ્વરૂપે ન્યારા છે પ્રભુ, એમને અકર્તા કહેવાય. એમની શક્તિથી બધાય બને છે માટે એ કર્તા કહેવાય. ત્રણ અવસ્થા, તુર્યા અવસ્થા, એના મૂળ નાથ મૂળ સ્વરૂપ જાણી લેવું, એમ સમજીને ધ્યાનમાં ધ્યાન કરવું, દ્રઢ કરવું મનની સાથે, લક્ષ્ય લગાડવું ધ્યાનમાં અને ભક્તિના લક્ષણો જાણવા, પછી હરિની સાથે પ્રેમ થાય, તેવી મતિથી ત્યાં ગતિ થાય અને જગદીશ્વર પ્રાપ્ત થાય. અનાદિનો ધર્મ જય છે, કોઈથી નવ લૂંટાય, જ્ઞાન વિનાના અજ્ઞાની તે પાખંડી પંથે કૂટાય. એટલે યુધિષ્ઠિર એમ જ બોલ્યા કે ઓરે ગાંગેવ ભૂપ, પાખંડ ધર્મ જાણીએ સાથી એના બતાવો રૂપ. જ્ઞાન વગરના જે અજ્ઞાની છે એ પાખંડે પાખંડના પંથે પાખંડના માર્ગે કૂટાઈ જાય છે એવું ભીષ્મ પિતાએ કહ્યું. એટલે યુધિષ્ઠિર કહે છે કે હે ગાંગેવ રાજા, પાખંડનો ધર્મ કેવી રીતે જણાય એનું મને રૂપ બતાવો. એટલે પોતે ભીષ્મ પિતા લક્ષણ રૂપ બતાવે. પહેલો પાખંડ ધર્મ એ છે પ્રસાદથી લલચાવે. બીજો પાખંડ ધર્મ એ જે પૈસો મેળવવાની પ્રીતિ, સ્થાવર મિલકત રાખે દેખાડે ત્યાગીની પોતે રીતિ. ત્રીજો પાખંડ ધર્મ એ છે ગાયન બહુ સંભળાવે, શબ્દ વિષય નો રે મોહ લગાડીને ભગતને હેત ઉપજાવે.
ચોથો પાખંડ ધર્મ એ છે ને રૂપ ને રંગ બતાવે, કેવા રૂપાળા તેજસ્વી છે એ રીતે એ કેવડાવે. પાંચમો પાખંડ ધર્મ એ છે ચમત્કાર દેખાડે. છઠ્ઠો પાખંડ ધર્મ એ છે ઘોડા ગાડી દોડાવે. સાતમો પાખંડ ધર્મ એ છે મસ્તાના થઈને ફરતા, નહીં કોઈ રીતિ ને નહીં કોઈ નીતિ, મિષ્ટાન ભોજન કરતા. આઠમો પાખંડ ધર્મ એ છે કે દેવ નામે ધન લેતા, ગુરુ ગુરુ સ્મરણ કરાવે તું બ્રહ્મ છે બોધ દેતા. એવા છે બહુ પંથ પાખંડી સાંભળો ધર્મ રાય, તેવા ધર્મને માન્ય કરે તો લખ ચોરાશી થાય. અસત્ય વસ્તુને ખરીને ખોટી નક્કી કરીને બતાવે, સત્ય તણો એ તો શોધન ન કરે જેમ તેમ લે લલચાવે. ખલભલ ભક્ત છે નામ જ તેનું યોરે ધર્મ રાય, ખરા મરમનો રે ધર્મ બતાવ્યો તે સમજે સુખ થાય. સત્ય તણું શોધન ના કરે ને જેમ તેમ લે લલચાવી, સમાગમ જ્ઞાની નો કરીને જ્ઞાની, સમાગમ જ્ઞાની નો કરીને જ્ઞાની જે બોલે બોલ, દ્રષ્ટાંત સિદ્ધાંત સઘળો જોઈને તેનો કરવો તોલ.
મુમુક્ષુની છે ચતુરાઈ ને ન્યાય તણી વાત જોવી, ખરું ગ્રહ્યા વગર ખોટું ગ્રહીને એળે ઉમર નવ ખોવી. ભીષ્મ પિતા પોતે લક્ષણ રૂપે બતાવે છે કે પહેલો પાખંડનો ધર્મ એ છે કે જે પ્રસાદથી લલચાવે છે, રોજ પ્રસાદ ખવડાવે છે, એ પાખંડ ધર્મ છે. બીજો પાખંડ ધર્મ છે જે પૈસો મેળવવા માટે સ્થાવર મિલકતો રાખે છે અને ત્યાગીની રીતિ દેખાડે છે, એ પાખંડ ધર્મ છે. ત્રીજો પાખંડ ધર્મ એ છે કે બહુ ગાયન કીર્તન ભજન સંભળાવે અને શબ્દ વિષયનો મોહ લગાડીને ભક્તોને હેત ઉપજાવે છે, એ પાખંડ છે. ચોથો પાખંડ ધર્મ એ છે કે રૂપ અને રંગ બતાવે કે કેવા રૂપાળા તપસ્વી બાપજી છે, એવી રીતે કહેવડાવે, એ પાખંડ છે. પાંચમો પાખંડ ધર્મ એ છે કે ચમત્કાર દેખાડે. છઠ્ઠો પાખંડ ધર્મ એ છે કે ઘોડા ગાડીઓમાં બેસે ને દોડાવે ને ફરતા જ રહે. સાતમો પાખંડ ધર્મ એ છે કે મસ્તાના થઈને ફરે ને કોઈની રીતિ નીતિ કોઈની નીતિ રાખે નહીં, મિષ્ટાનના ભોજન કરતા કરે. આઠમો પાખંડ ધર્મ એ છે કે દેવના નામે ધન ધૂતી લે, ગુરુ ગુરુનું સ્મરણ કરાવે કે તું બ્રહ્મ છે એવો બોધ આપે. એવા બહુ પાખંડી પંથ છે ધર્મરાજા, તેવા ધર્મને માન્ય કરે તો ચોરાશી લક્ષ યોનીમાં ભટકવું પડે. અસત્ય વસ્તુને ખરી ખોટી નક્કી કરીને બતાવી અને સત્યનું શોધન ન કરે, જેમ તેમ એ ચલાવી લે. ખલ ભક્ત છે એનું નામ. ઓ ધર્મરાજા, ખરા મર્મનો મેં ધર્મ બતાવ્યો, એ જો સમજો તો સુખ થાય અને સત્યનું શોધન ન કરો, જેમ તેમ ચલાવી લ્યો. સમાગમ જ્ઞાની નો કરો, જ્ઞાની જે બોલ બોલે છે એ દ્રષ્ટાંત સિદ્ધાંત સઘળો જોઈને તેવાનો જ તોલ કરવો. મુમુક્ષુની એ ચતુરાઈ છે, ન્યાય તની વાત જોવાય, ખરું કયા વગર ખોટું પકડી અને એળે ઉંમર ખોવાય નહીં. એળે ઉંમર ખોવી નહીં, જ્ઞાન વિના કાઢો ન વ્યર્થ. દેહથી મોક્ષને પામવા જીવ પોતે છે સમર્થ. આગળની કથા પાંચમા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.